માંગરોળ વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ એકતા પદયાત્રા યોજાઈ. સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની પ્રેરક ઉપસ્થિતિ રહી. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 89 માંગરોળ વિધાનસભાની યુનિટી માર્ચ એકતા પદયાત્રા માળિયા હાટીના અમરાપુરથી લાડુડી 10 કિલોમીટર સુધીની યોજાઈ હતી. આ પદયાત્રામાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની પ્રેરક ઉપસ્થિતિમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈ અને અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલના દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણના યોગદાનને બિરદાવી રાષ્ટ્રીય એકતા, આત્મનિર્ભર ભારતના સૂત્રોચ્ચાર સાથે ઉત્સાહભેર યોજાઈ હતી. અમરાપુરથી લાડુડી સુધીની આ પદયાત્રાને ઠેર ઠેર ગ્રામજનોએ સ્વાગત કર્યું હતું. કાતરાશા સહિતના ગામ લોકોએ પદયાત્રાનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ કહ્યું કે ભારતની મજબૂત અખંડિતતા અને એક ભારતના સંકલ્પને સાકાર કરવા સરદાર વલ્લભભાઈ પટેલનું મહત્વનું યોગદાન રહ્યું છે. આ યોગદાનને આપણે કાયમ માટે યાદ કરી આત્મનિર્ભર ભારત બનાવવાના સંકલ્પમાં સહભાગી થઈએ. તેઓએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્ર મજબૂત બન્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલના સપનાને વડાપ્રધાનના નેતૃત્વમાં સાકાર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ, જિલ્લા પંચાયત સામાન્ય ન્યાય સમિતિના કારોબારી ચેરમેન દંડક હીરાભાઈ સોલંકી, માંગરોળ નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા, શહેર ભાજપ પ્રમુખ માંગરોળ નિલેશ સોમૈયા, માર્કેટિંગ યાર્ડ ચેરમેન કાનજીભાઈ યાદવ, જિલ્લા પંચાયત સભ્યો વરજાંગભાઈ કરમટા વગેરે પદાધિકારી, અધિકારીઓ, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.